No drugs in Surat સિટીનું જે અભિયાન ચાલી રહ્યું છે તે ડ્રાઈવની અંદર સુરત પોલીસે મધ્યપ્રદેશથી સુરતમાં ઘુસાડાતો ચરસના જથ્થા સાથે સારોલી પોલીસે એકને ઝડપી પાડ્યો છે. Surat Police Commissioner No Drugs in Surat City drive ચલાવી રહ્યા છે અને અનેક ડ્રગ્સ વેચનારો સામે લાલ આંખ પણ કરી હતી અને સળિયા પાછળ તેઓને ધકેલી દીધા છે. ત્યારે સુરતના સારોલી પોલીસે પણ અત્યાર સુધી અનેક ડ્રગ્સ ડીલરો અને પેડલરોની ધરપકડ કરી છે. તો મધ્યપ્રદેશના ઇન્દોરથી સુરતમાં ચરસની ડિલિવરી કરવા આવેલા ફૈઝલ ઉર્ફે સીએનજી સફી ખાનને સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ઝડપી પાડી તેની પાસેથી ચરસનો જથ્થો કબજે કર્યો હતો.
માનનીય પોલીસ કમિશનર સાહેબનું એક સ્વપ્ન છે કે no drugs in Surat city. Even આપણે એચએમ સાહેબ છે, એમની પણ ઈચ્છા છે કે આપણા ગુજરાતમાં ક્યાંય પણ ડ્રગ્સ ના મળવું જોઈએ, કોઈ પણ યુવાધનને ડ્રગ્સ બરબાદ ના કરવું જોઈએ. તો માનનીય સીપી સાહેબની સૂચના હતી, એના અંતર્ગત અમારી આ કાર્યવાહી ચાલુ જ હતી કે કેવી રીતે ડ્રગ્સ આવતા રોકવું, કઈ રીતે પકડવા. તો ગઈકાલે અમારા વિલેશભાઈ કરીને છે પોલીસ કોન્સ્ટેબલ, એને બાતમી મળી કે ઇન્દોર જે છે મધ્યપ્રદેશ, ત્યાંથી એક માણસ ફૈઝલ ખાન ઉર્ફે સીએનજી એ છે ડ્રગ્સ લઈને નિયોલ ચેકપોસ્ટ આગળથી પસાર થવાનો છે. એટલે તરત જ એમણે જાણ કરી પીઆઈ સાહેબને પણ, અને એમણે પછી ટીમ પણ ગોઠવી દીધી. અને જ્યારે એ માણસ નિયોલ ચેકપોસ્ટ આગળથી નીકળ્યો એટલે તરત જ અમારી આ ટીમ છે, પીઆઈ અને એમની ટીમે એ માણસને પકડ્યો અને એની પાસેથી 475 ગ્રામ ચરસનો જથ્થો પકડાયો, જે અને 1000 રૂપિયા રોકડા મળ્યા, 7000 રૂપિયાનો મોબાઈલ મળ્યો. એમ ટોટલ 79,250 રૂપિયાનો મુદ્દામાલ એની પાસેથી રિકવર થયો. અને હાલમાં એ તપાસ ચાલુ છે કે એ કોની પાસેથી ડ્રગ્સ લાવ્યા, એ ચરસ લાવ્યા છે કોની પાસેથી અને કોને આપવાનું હતું, તો એ બાબતમાં તપાસ ચાલુ છે.
સાહેબ, અગાઉ પણ આ આરોપી પકડાઈ ચૂક્યો છે કે પહેલી વાર જ પકડાઈ ગયો છે?
અત્યાર સુધીની જે તપાસ કરી એમાં અગાઉ એના વિરુદ્ધના કોઈ ગુના હજી સુધી મળ્યા નથી, એટલે હજી એ મધ્યપ્રદેશમાં પણ તપાસ કરવાની ચાલુ છે. અને આ ચેકપોસ્ટ અમારી બહુ અગત્યની ચેકપોસ્ટ છે કે જ્યાંથી સુરતમાં એન્ટર થવાય છે અને આ રસ્તો છે કે જે ગુનેગારો પણ વાપરતા હોય છે, એટલે અમારી ચેકપોસ્ટ પર પણ સઘન અને કડક ચેકિંગ પણ થાય છે.
સાહેબ, આ આરોપી છે એ શું શાના ધંધા સાથે સંકળાયેલો છે અને સુરતમાં કોને આપવાનો હતો?
સુરતમાં કોને આપવાનું હતું એની તપાસ ચાલુ છે અને ધંધો તો એ રૂટીન જે મજૂરી કરે છે એ ધંધો કરે છે, બીજું કંઈ હજી એની પાસેથી વધારે જાણવાનું બાકી છે.
જે જથ્થો તેને જાવેદ ઉર્ફે બગલુ નામના ઇન્દોરના ઈસમને આપ્યો હોવાનું અને સુરતમાં યાસીનભાઈને ચરસનો જથ્થો આપવા આવ્યો હોવાની કબૂલાત કરતા જ સારોલી પોલીસે ઇન્દોરના જાવેદ બગલુ અને સુરતના યાસીનને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.